હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7 વિષય સામાજિક વિજ્ઞાનનો પાઠ 7 ભક્તિયુગ ધાર્મિક સમુદાયો અને વિચારકો પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવવાની છે. તો ચાલો જોઈએ પાઠ 7ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. સવાલ 1, દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનોનું નેતૃત્વ કયા સંતોએ લીધું હતું? તો એનો જવાબ, દક્ષિણ ભારતમાં ધાર્મિક આંદોલનોનું નેતૃત્વ શંકરાચાર્ય અને રામાનુજાચાર્ય નામના સંતોએ લીધું હતું. સવાલ 2, બંગાળમાં હરિબોલનો મંત્ર કોણે ગુંજતો કર્યો હતો? જવાબ, ચૈતન્ય મહાપ્રભુએ બંગાળમાં હરિબોલનો મંત્ર ગુંજતો કર્યો હતો. સવાલ 3, તુલસીદાસે કયા ગ્રંથોની રચના કરી હતી? તુલસીદાસે રામચરિતમાનસ અને વિનયપત્રિકા નામના ગ્રંથોની રચના કરી હતી. ચોથો પ્રશ્ન, શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં કયા સંતની કવિતાઓનો સમાવેશ કરેલ છે? શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં સંત કબીરની કવિતાઓનો સમાવેશ કરેલ છે. સવાલ નંબર 5, ભારતમાં સૂફી મત ફેલાવનારા સૂફી સંત કોણ હતા? મોઇનુદ્દીન ચિશ્તી ભારતમાં સૂફી મત ફેલાવનારા સૂફી સંત હતા. પ્રશ્ન 2, માગ્યા મુજબ નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પેલું, ટૂંકનોંધ લખો. સૂફી આંદોલન. તો અહીંયા આપણે સૂફી આંદોલન વિશે ટૂંકનોંધ લખશું. સૂફી આંદોલન એ ભારતમાં મધ્યયુગ દરમિયાન થયેલા ધાર્મિક આંદોલનો પૈકીનું એક મહત્ત્વનું આંદોલન હતું. સૂફી આંદોલન એ ભારતનું ધાર્મિક અને સામાજિક આંદોલન હતું. તેણે દેશમાં હિન્દુ મુસ્લિમ સાંસ્કૃતિક સમન્વયને જન્મ આપ્યો હતો. ભારતમાં સૂફી મત ફેલાવનારા મુખ્ય 4 પરંપરાઓ હતી. પેલું ચિશ્તી, બીજું સુહરાવર્દી, ત્રીજું કાદરી અને ચોથું નકશબંદી. સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી. સૂફી આંદોલન બગદાદના શિયાબુદ્દીન સુહરાવર્દીએ સુહરાવર્દી પરંપરા સ્થાપિત કરી હતી.
મોઇનુદ્દીન ચિશ્તીએ અજમેરમાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી. તે કોમી એકતાનું એક ઉમદા દ્રષ્ટાંત છે. મોઇનુદ્દીન ચિશ્તીના અવસાન પછી તેનો મહાન સૂફી સંત તરીકે ખૂબ પ્રખ્યાત થયા હતા. મોઇનુદ્દીન ચિશ્તી ઉપરાંત કુતુબુદ્દીન બખ્તિયાર, બાબા ફરીદુદ્દીન ગંજ એ શંકર, નિઝામુદ્દીન ઓલિયા, ખ્વાજા બકી બિલ્હા, શેખ અહમદ સરહિંદી વગેરે ગણનાપાત્ર સૂફી સંતો હતા. દક્ષિણ ભારતમાં શેખ બુરહાનુદ્દીન નામના એક ગરીબ લોકપ્રિય સૂફી સંત થઈ ગયા. સવાલ 2, ભક્તિ આંદોલન લોકોમાં શા માટે લોકપ્રિય થયું હતું? ભક્તિ આંદોલનને લીધે સમાજમાં પ્રવર્તતા બાહ્ય આડંબરો, ઉચ્ચ નીચના ભેદભાવો, વહેમો, અંધશ્રદ્ધા તેમજ અનેક કુરિવાજો પર ગાઢ અસર થઈ હતી. તેથી સમાજમાં આ બાબતોનું પ્રમાણ ઘટ્યું. સામાન્ય લોકો પણ ધર્મનો સાચો અર્થ સમજવા લાગ્યા. ઈશ્વર બધાનો છે અને આપણે તેને ભક્તિ દ્વારા મેળવી શકીશું એવી દ્રઢ શ્રદ્ધા લોકોમાં પ્રસરી. જુદા જુદા ધર્મો વચ્ચેના ભેદભાવો ઓછા થયા. દરેક સંતે સમભાવ, સદાચાર અને ભાઈચારાનો સંદેશો આપ્યો, જે લોકોને ખૂબ ગમી ગયો. બધા સંતો, આચાર્યો અને વિચારકોએ સરળ લોકભાષામાં ઉપદેશ આપ્યો. વળી તેમણે લોકભાષામાં જ સાહિત્ય અને પદોની રચના કરી હતી, જે લોકોને સમજવામાં ખૂબ જ સરળ બન્યું હતું. એ સાહિત્યની જનસમાજ પર ગાઢ અસર થઈ હતી. ઉપરયુક્ત કારણોને લીધે ભક્તિ આંદોલન ખૂબ લોકપ્રિય બન્યું હતું. સવાલ 3, મહારાષ્ટ્રના સંતો વિશે ટૂંકમાં પરિચય આપો. સંત જ્ઞાનેશ્વરે મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનો પ્રારંભ કર્યો હતો. તેમણે માત્ર 15 વર્ષની ઉંમરે મરાઠી ભાષામાં ભગવદ્ ગીતા પર ટીકા વિવેચન જ્ઞાનેશ્વરી લખી હતી. તેઓ મહારાષ્ટ્રના મહાન સંત હતા. જ્ઞાન, યોગ અને ભક્તિ દ્વારા તેમણે અદ્વૈતની ભાવના લોકો સુધી પહોંચાડી હતી. નામદેવ યુવાનીમાં અધર્મનું આચરણ કરતા હતા, પરંતુ સત્ય સમજાતા તેઓ ધર્મના માર્ગે વળ્યા અને મહારાષ્ટ્રના મહાન સંત ગણાયા. એકનાથ પણ મહારાષ્ટ્રના મહાન સંત હતા. તેમણે ઉચ્ચ નીચના અને નાત જાતના ભેદભાવનો વિરોધ કર્યો હતો. તેઓ સૌને સમાન માનતા હતા.
તુકારામ મહારાષ્ટ્રના સંત કવિ છે. તેમણે અભંગો રચ્યા હતા, જે ખૂબ જાણીતા થયેલા છે. સમર્થ ગુરુ રામદાસ છત્રપતિ શિવાજીના ગુરુ હતા. તેમણે દાસબોધ નામના ગ્રંથ દ્વારા લોકોને ઉપદેશ આપ્યો હતો. તેમણે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને એકબીજા સાથે જોડવાનો પ્રયાસ કર્યો હતો. સવાલ 4, એકેશ્વર પરંપરામાં સૌથી મહત્વપૂર્ણ સંત કબીરનો પરિચય આપો. સંત કબીર પ્રસિદ્ધ સંત રામાનંદના શિષ્ય હતા. તે ગૃહસ્થી હતા અને વણકરનો વ્યવસાય કરતા હતા. તે ભણ્યા ન હતા, છતાં સાધુ સંતો અને ફકીરો સાથે સત્સંગ કરીને તેમણે જ્ઞાન મેળવ્યું હતું. એ જ્ઞાનના આધારે તેમણે પદો અને સાખીઓ રચ્યા હતા. બીજક તેમનો કાવ્ય સંગ્રહ છે. તેમની કવિતાઓનો સમાવેશ શીખોના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહિબમાં થયેલો છે. સંત કબીરના મતે સર્વોચ્ચ ઈશ્વર એક જ છે. તેને સાહિબ, અલ્લાહ, ખુદા, રામ, રહીમ, ગોવિંદ, બ્રહ્મ વગેરે જુદા જુદા નામ આપવામાં આવ્યા છે. પ્રશ્ન 3 અ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. પહેલું, ગુરુ નાનક કઈ શાખાના સંત હતા? એ અલવાર, બી નયનાર, સી નિર્ગુણ અને ડી એકેશ્વર. તો એનો સાચો જવાબ છે સી નિર્ગુણ. ગુરુ નાનક નિર્ગુણ શાખાના સંત હતા. બીજું, જ્ઞાનેશ્વરે ભગવદ્ગીતા ઉપર લખેલ ટીકા કયા નામે ઓળખાય છે? અહીંયા ભગવદ્ગીતા એટલે કે ભગવદ્ ગીતા. એ બીજક, બી જ્ઞાનેશ્વરી, સી રામચરિતમાનસ, ડી વિનયપત્રિકા. તેનો સાચો જવાબ છે બી જ્ઞાનેશ્વરી. સવાલ 3, મહારાષ્ટ્રના કયા સંતના અભંગો ખૂબ જ જાણીતા છે? એ જ્ઞાનેશ્વરના, બી વિઠોબાના, સી નામદેવના, ડી તુકારામના. તેનો સાચો જવાબ છે ડી તુકારામના. સવાલ 4, ભારતમાં સૂફી મત ફેલાવનારા કેટલી પરંપરાઓ હતી? એ 1, બી 2, સી 3, ડી 4. તેનો સાચો જવાબ છે ડી 4. ભારતમાં સૂફી મત ફેલાવનાર 4 પરંપરાઓ હતી.
પ્રશ્ન 3 બ, મને ઓળખો. પેલું, મારા ગુરુ સમર્થ રામદાસ હતા. શિવાજી. બીજું, હું મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનું મુખ્ય કેન્દ્ર હતું. વિઠોબા મંદિર. ત્રીજું વાક્ય, અજમેરમાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરનાર હું હતો. મોઇનુદ્દીન ચિશ્તી.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.